સંજેલી પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના police station Godhra range I G Rajendra Ansari તથા દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. લોક દરબારમાં સંજેલી, સુખસર અને લીંબડી પંથકના લોકો ઉપસ્થિત રહ્યા અને પોતાની રજૂઆત કરી, જેમાં ખાસ કરી નાગરિકો દ્વારા ગટર લાઇન, પીવાના પાણીની સમસ્યા, સ્ટ્રીટ લાઇટનો અભાવ અને સંજેલી નવા બસ સ્ટેશન નજીક કચરાના ઢગલા જેવી પ્રાથમિક સુવિધા અને સંજેલીમાં નાઇટ પેટ્રોલિંગ વધારવા તેમજ મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવવા અને ઉર્દુ પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડાનું તાત્કાલિક સમારકામ અથવા પુનર્નિર્માણ કરવા અને એકલવ્ય મોડેલ શાળા પાસે પોલીસ પોઈન્ટ મૂકવા તેમજ સંજેલી નગરમાં ઉબડખાબડ રસ્તા જેવા મુદ્દા વિશે ગ્રામ લોકોએ જણાવ્યું. આ કાર્યક્રમમાં રેન્જ આઈજી, દાહોદ જિલ્લા પોલીસ વડા, ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલ તથા સંજેલી પોલીસ સ્ટેશનના પીઆઈ તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે પ્રજાના પ્રશ્નો એમના પોતાના વિસ્તારમાં જઈને સાંભળવાના, એ અનુસંધાને સંજેલી પોલીસ સ્ટેશનમાં સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં સુખસર વિસ્તારના ગામડાના નાગરિકો, સંજેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાના નાગરિકો અને લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોને જાણ કરવામાં આવી હતી. પ્રિન્ટિંગ મીડિયા દ્વારા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા આ જાણ કરવામાં આવી હતી. આ અનુસંધાને આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે લગભગ સાહીઠથી સિત્તેર જેટલા નાગરિકોએ જુદા જુદા પ્રશ્નોની રજૂઆત કરીને પ્રશ્નો સાંભળવામાં આવ્યા છે. કેટલાક પ્રશ્નો પોલીસ વિભાગને લગતા હતા, જેમ કે આઉટપોસ્ટ જે મંજૂર થઈ ગઈ છે એ શરૂ કરવા બાબતે, સીસીટીવી કેમેરા અમુક જે વ્યૂહાત્મક જગ્યાઓ, અગત્યની જગ્યાઓ છે ત્યાં મૂકવા બાબતે, એકલવ્ય સ્કૂલ આવેલી છે દીકરીઓની, ત્યાં રાત્રિના સમયે હોમગાર્ડ જીઆરડીનો પોઈન્ટ મૂકવા બાબતે, રાત્રિ પેટ્રોલિંગ વધારવા બાબતે એવી રજૂઆતો પોલીસ વિભાગને લગતી મળી હતી. એ સિવાય અન્ય વિભાગોની પણ રજૂઆત નાગરિકો દ્વારા કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ આ ચોમાસાની સિઝનના કારણે બંધ છે, રસ્તાઓમાં અમુક જગ્યાએ ખાડા વગેરે પડી ગયા છે તો એ ઝડપથી રિપેર થાય, એવી નાની મોટી રજૂઆતો અમારી સમક્ષ કરવામાં આવી હતી. જે પોલીસ વિભાગને લગતા જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે આ ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપીને હાજર રાખવામાં આવ્યા હતા. સાથે સાથે પોલીસ અધિક્ષક દાહોદને પણ હાજર રાખવામાં આવ્યા હતા અને જે પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવી શકે એવું હતું એનું એમની હાજરીમાં અમે લોકોએ નિરાકરણ લાવવા માટે સૂચના કરી છે. જેમ કે જે જગ્યા ઉપર આઉટપોસ્ટ નથી બની ત્યાં ગામ લોકો અને આગેવાનો મારફતે કોઈ જગ્યા એ પોલીસ વિભાગને આપવા માટે તૈયાર છે અને ત્યાં તાત્કાલિક પોલીસ સ્ટાફ મૂકવા માટે પોલીસ અધિક્ષકશ્રીને સૂચના કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા પબ્લિકના સહયોગથી અને સાથે સાથે જે નેત્રમ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એ ત્રીજા ફેઝમાં અત્યારે એનું કામ ચાલી રહ્યું છે, તો એના અંતર્ગત લીંબડી અને ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીસીટીવી કેમેરા મૂકવાની કામગીરી ચાલી રહી છે. અને જે ગ્રામ્ય વિસ્તારોની જે રજૂઆત આવી છે તે પંચાયત અને પોલીસ વિભાગ અને બીજા સંકલિત વહીવટી વિભાગો સાથે સંકલન કરીને ત્યાં ઝડપથી સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે.
હું અલ્પેશ આરેલ, સંજેલી આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ. આજ રોજ સંજેલી મુકામે આઈજી સાહેબ અને એસપી સાહેબના અધ્યક્ષસ્થાને લોક દરબારની આયોજન કરવામાં આવેલ, જેની અંદર સંજેલી ગામના, લીંબડીના જેવા લીંબડી લીંબડીના એવા ઘણા પ્રશ્નો લઈને ગામ લોકો ઉપસ્થિત હતા. તેમાં તાલુકા સભ્યો, સરપંચો, દરેક લોકો અહીંયા હાજર હતા અને ગામ લોકોએ ઘણા પ્રશ્નો આઈજી સાહેબ સમક્ષ રજૂ કર્યા છે. એમાં મેં પણ સંજેલી તાલુકા માટે સીસીટીવી કેમેરાની માંગણી કરી છે. ભૂતકાળની અંદર ઘરફોડીના, બાઇક ચોરીના જેવા ઘણાએ ગુનાઓ થયા હતા. એ અંતર્ગત અમે રજૂઆત કરી હતી તો સાહેબશ્રીએ અમને બહુ સારો જવાબ આપ્યો છે અને મહિનાની અંદર આ સીસીટીવી કેમેરાઓ એન્ટર એન્ટર અને એક્ઝિટ માટે અને તેમજ પબ્લિક પ્લેસ માટે લગાવી દેવામાં આવશે એવી બાહેધરી આપવામાં આવી છે.
બીજી શું રજૂઆત કરી?
બીજી રજૂઆત ગામ લોકોની એવી હતી કે જે નવા બસ સ્ટેશનની પાછળ જે કચરાનો ઢગલો છે એને દૂર કરવામાં આવે, રોડ રસ્તાની અંદર જે ખાડાઓ પડી ગયેલા છે એ ખાડાઓ પૂરવામાં આવે અથવા તો તેમનું નવીનીકરણ કરવામાં આવે, પીવાનું ચોખ્ખું પાણી ગામ લોકોને આપવામાં આવે, તેમજ ગામનો કચરો છે, સફાઈ છે અને પાણીના જે પ્રશ્નો છે એને પણ આવરી લેવામાં આવ્યા છે.
તમારું નામ?
અલ્પેશ આરેલ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.